મિત્રો, હું તમારી માટે એક બીજો બ્લોગ લઈને આવી ગયો છું. આ છે છાયાપુરી રેલવે સ્ટેશન અને આ ટિકિટ છે. આ ટિકિટની પ્રાઇસ છે 195 રૂપિયા અને આ ટિકિટ જવાની છે, આપણે જવાનું છે છાયાપુરીથી દ્વારકા જવાનું છે અને આ ટિકિટના 195 રૂપિયા છે અને ટોટલ કિલોમીટર 566 કિલોમીટર છે. અને અહીંથી ટ્રેન જાય છે, રાતે 8 વાગે ટ્રેન જાય છે. અને અહીં તમારે જો આવવું હોય તો વડોદરા રેલવે સ્ટેશન કાં તો બસ સ્ટેન્ડથી તમને રિક્ષામાં તમે આવી શકો છો. 40થી 50 રૂપિયા ટિકિટ લેશે. અને અહીંથી આપણે રાતે અહીંથી નીકળશું. આખી night journey રહેવાની છે. સવારે 6 વાગે દ્વારકા પહોંચવાના છે. અને બીજી વાત કરું તો તમારે વડોદરાથી દ્વારકા જવું હોય તો તમારે ટ્રેન બદલીને જવું પડશે. પહેલાં રાજકોટ જવું પડશે અને રાજકોટ પછી તમારે બીજી ટ્રેન બદલીને જવું પડશે, કેમ કે ખાસ ટ્રેન બરોડાથી નથી જતી. બરોડાથી સવારે વહેલા બે ટ્રેન જાય છે અને રાતે જાય છે અને પછીના વચ્ચેના ગાળામાં ખાસ ટ્રેન જતી નથી. તો તમારે જો જવું હોય એ ટાઈમ પર તો તમારે ટ્રેન બદલીને જવું પડશે. પહેલાં રાજકોટ જવું પડશે વડોદરાથી અને પછી ત્યાંથી પછી ટ્રેન બદલીને પછી ત્યાંથી તમારે દ્વારકા જવું પડશે. અને જોવું પડશે કે પછી ટ્રેન છે કોઈ જવાવાળી, તો તમારે ચેક કરીને પછી ત્યાંથી જઈ શકો છો. બાકી તો હમણાં રાતે 8 વાગે જાય છે બનારસથી ઓખા એક્સપ્રેસ. તો આખી જર્નીને તમે જોડાતા રહેજો તો તમને પણ ખબર પડશે કે કેવી રીતે જવાનું છે, કયા કયા રેલવે સ્ટેશન આવે, એ બધી જ માહિતી તમને હું બતાવી દઈશ. તો જોડાતા રહો અને આગળ આપણી સફરની યાત્રા શરૂ કરીએ. તો મિત્રો, આ રેલવે સ્ટેશનની વાત કરીએ તો પ્લેટફોર્મ નંબર 2 સામે આવેલી છે અને પ્લેટફોર્મ નંબર 1 આવેલ છે. બે પ્લેટફોર્મ આવેલા છે અને અહીંની એક આ રોપવે આપણે ખરી સોરી લિફ્ટની સુવિધા આપેલી છે, જોઈ શકો છો. અહીંથી જો તમારે જો ચાલી પણ ના શકાતું એમના માટે ખાસ આપેલી છે અને અહીંથી સુવિધા આપેલી છે, એટલે બધા અહીં યુઝ પણ કરે છે. સામે પણ છે અને અહીં બાજુ પણ છે, એટલે તમે અહીંથી લિફ્ટથી પણ જઈ શકો છો. ચાલુ લિફ્ટ છે અને તમારે જવું હોય તો અહીંથી જઈ શકો છો. બાકી કંઈક આ પ્રકારનું રેલવે સ્ટેશન છે અને અહીં ટ્રેન આવી છે. આ આપણી ટ્રેન નથી, બીજી કોઈ ટ્રેન છે. આ ટ્રેનનું નામ છે વડોદરા જંકશન આવી છે. વડોદરા જંકશન એટલે વડોદરા ગોધરા વડોદરા એક્સપ્રેસ આવી છે. હું છું હમણાં જે છાયાપુરી રેલવે સ્ટેશન છે એનો પ્લેટફોર્મ નંબર 1ના છેલ્લા પોઈન્ટ પર છું અને અહીં કંઈક જોઈ શકો છો, આ કામગીરી અહીં ચાલે છે. એટલે અહીં સુધી તમારે પ્લેટફોર્મ નંબર 1 એટલે છેલ્લા અમુક ખાડા કરેલા છે, એટલે એ કામગીરી ચાલુ છે, એટલે અહીં સુધી બની જશે. અને અહીં બાજુ તમે ઉપર જોઈ શકો છો, એ છે ગોલ્ડન બ્રિજ. આ બ્રિજ ગોલ્ડન બ્રિજ છે. તમે ગોલ્ડન ચોકડી જે કહો છો, ગોલ્ડન ચોકડી, એ બ્રિજ આ જાય છે, બ્રિજ છે અને બ્રિજની નીચે સુધી છાયાપુરી રેલવે સ્ટેશન આવેલું છે. અને આ છે છાયાપુરીનું બોર્ડ અને આ છે રેલવે સ્ટેશન.
તો મિત્રો, તમારે કોઈ પાર્સલ મોકલાવવું હોય તો એ પાર્સલનું કેબિન બનાવેલી છે, આખી ઓફિસ છે પાર્સલ કાર્યાલય. અહીંથી તમે પાર્સલ તમારું ટ્રાન્સફર કરાવી શકો છો. તો અહીંયા તમારે ટ્રાન્સફર કરાવવું હોય તો. એ છે ઓખા બનારસ, જે આપણને દ્વારકા પહોંચાડશે છાયાપુરી રેલવે સ્ટેશનથી દ્વારકા. તો આ ટ્રેન છે, આવી ગઈ છે હમણાં, 8 વાગ્યા પહેલાં જ આવી ગઈ છે. તો મિત્રો, 8 વાગીને 2 મિનિટે આ ટ્રેન નીકળી ગઈ છે છાયાપુરી રેલવે સ્ટેશનથી. અને આની જે જનરલ ડબ્બો છે એ આગળ હોય છે, તમે કન્ફ્યુઝ થઈ જતા હોય. હું પાછળ જઈને આવ્યો તો આખે એસી ડબ્બો હોય છે અને આગળની બાજુ જનરલ હોય છે અને વચ્ચે સ્લીપર કોચ આવેલો છે. તો આપણે હું વચ્ચે સ્લીપરમાં ભરાઈ ગયું અને આગળ હવે જઈને જનરલમાં જઈએ. એ પાણી પણ નથી આવતું મિત્રો, પાણી પણ નથી આવતું અહીં. મિત્રો, 8:33 થઈ છે અને વાડોદ જે આણંદ પહેલા રેલવે સ્ટેશન આવે છે ત્યાં ગાડી ધીમી પડી ગઈ છે. હવે ઊભી રહી છે કે નહીં ઊભી રહી તે ખબર નહીં. બાકી 8:33 અહીં ટ્રેન આવી ગઈ છે. આ છે વાડોદનું railway station, Vadod railway station.
हो गया, प्रयागराज हो गया, ये रूट में कभी नहीं मिलते।
नहीं मिलते, नहीं मिलते।
भूले भटके नहीं मिलेंगे कभी।
ठेका उधर अपने तरफ नहीं।
केवल इधर ही इनका ट्रेंड है जो कुछ है। रोड में चल रहे हैं, मांग रहे हैं, अगर इच्छा है हमारी 5 दे दिया दे दिया, ना तुम पे जबरदस्ती नहीं करेंगे। और ट्रेन में तो भूले भटके नहीं आते।
अरे देख लो, 3-4 बार हो ही चुका।
इस रूट की बात छोड़ो, आप बस से जाओ, अगर बस में भी ये रोक के मांगते हैं। आप जैसे ट्रेन से ना जाओ, बस से जा रहे हो, बस में भी एक दो बार मिले हैं, 2-3 बार मिले हैं बस में।
તો મિત્રો, હજુ 9 વાગવા આવી ગયા છે. અડધો કલાકથી અહીં વાનોદ જે રેલવે સ્ટેશન છે, આણંદ પહેલા રેલવે સ્ટેશન આવે છે, ત્યાં ઊભા છે. અહીં આ બધા બહાર નીકળી ગયા છે પણ હજુ નીકળી નથી. હવે નીકળે પછી આપણે આગળ રવાના થઈએ આણંદ બાજુ. આણંદ, amdavad, સુરેન્દ્રનગર, વિરમગામ, રાજકોટ, જામનગર, પછી ખંભાળિયા અને વચ્ચે હાપા આવે છે ખરે. હાપા રહીને જામનગર, ખંભાળિયા રહીને આપણે પછી દ્વારકા જશું અને આપણી જર્ની અહીંથી રહેશે. જે બધા જે કાનપુર છે, બનારસ છે, એ બાજુના ખાસ છે જનરલ ડબ્બામાં. અને કંઈક આવો નજારો છે મિત્રો. તો મિત્રો, આ ટ્રેન છે ને 8 વાગીને 32 મિનિટે આવેલી અહીં ટ્રેન અને 9 વાગીને 13 મિનિટે નીકળવાની છે. કેમ કે આ બહુ વહેલા આવી ગયેલી. આપણે છાયાપુરી પણ ખાસ 10-15 મિનિટ વહેલા આવી ગયેલી, એટલે અહીં સ્ટોપ થઈ ગઈ. વાનોડ રેલવે સ્ટેશન પર સ્ટોપ થઈ ગઈ છે અને હવે નીકળશે આણંદમાં જે 5-10 મિનિટ પછી પાછી નીકળશે 9:13 મિનિટે. તો મિત્રો, 9 વાગીને 19 મિનિટ થઈ છે અને સિગ્નલ હાલ દીધો છે. તો હવે આપણે બેસીએ અને આપણે આણંદ બાજુ રવાના થઈએ અને બધા અંદર બેસી ગયા છે. અને આ છે ટ્રેનને સિગ્નલ આવી ગયો છે, જોઈ શકો છો.
મિત્રો, આણંદ રેલવે સ્ટેશન આવી ગયું છે 9:28 પર. આ છે આણંદનું રેલવે સ્ટેશન. હજુ થોડીક વાર છે, પણ પહેલાં આવી ગયું છે. રેલવે સ્ટેશન ટ્રેન આવી છે અને 4થી 5 મિનિટ પછી પાછી જોઈ શકો છો કે સિગ્નલ આપી દીધું એટલે ટ્રેન જવા માટે રેડી થઈ ગઈ છે. માત્ર 2 કે 3 મિનિટ જ ઊભી રહી છે અને ટ્રેન પાછી નીકળવા માટે તૈયાર થઈ ગઈ છે. આ છે આણંદનું રેલવે સ્ટેશન, પ્લેટફોર્મ નંબર 2. તો 9:35 થઈ છે અને ટ્રેન નીકળી ગઈ છે પ્લેટફોર્મ નંબર 2 પરથી આણંદથી અને હવે જશે amdavad. અને આપણે નીકળી ગઈ છે અને હવે આપણે amdavadમાં મળીએ. ઠંડી વધારે છે એટલે ગેટ બંધ કરી દઈશું.
है ना मेरे पास वो
10:30 amdavad રેલવે સ્ટેશન પર ટ્રેન આવી છે.
लोकेशन में पहुंच जाओ वहाँ दरवाजे हाँ ठीक है, वहीं पहुंच जाना।
તો મિત્રો, 10:30 પર આવી છે amdavad રેલવે સ્ટેશન અને 10 મિનિટ રોકાશે અહીં પ્લેટફોર્મ નંબર 1 પર અને પછી ટ્રેન નીકળશે. અહીં થોડીક વાર બેસી અને પછી આપણે જઈએ. અને આ છે ટ્રેન. થોડુંક આગળ આવી ગયા છે એટલે amdavad રેલવે સ્ટેશન નહીં દેખાય. થોડુંક પેલું જે અંદર બધું હોય છે લાઇટ ને એમ, એટલે એ બાજુ થોડાક આગળ આવી ગયા છે. બાકી હવે 15 મિનિટ, 10-15 મિનિટ પછી નીકળશે. મિત્રો, amdavadથી નીકળતા પાછી ધીમી પડી ગઈ છે, જોઈ શકો છો. amdavadથી થોડીક જ બહાર નીકળી અને પાછી ધીમી પડી ગઈ. હવે જોઈએ ધીરે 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 જાય છે, કારણ બાજુમાં બી ટ્રેન નીકળે છે. ક્રોસિંગ થતું હશે એટલે કદાચ ટ્રેન ધીમી પડી ગઈ છે. અને સામે છે બધું સામાન મૂકે છે. સામાન તમારે પાર્સલ કરાવવું હોય તો એના માટે આખું ગોડાઉન જેવું મૂકેલું છે, જો એટલે પાર્સલ ટ્રાન્સપોર્ટ માટે. ડાયરેક્ટ ત્યાં જ ઊભી રહેશે, વિરમગામ ઊભી રહેશે. તો મિત્રો, આ છે sabarmati Riverfront. તો મિત્રો, સાણંદ અને વિરમગામની વચ્ચે ટ્રેન ઊભી છે. આ બાજુમાં એક માલગાડી છે. હવે આગળ લાલ સિગ્નલ આવી ગયું છે એટલે ટ્રેન ઊભી રહી ગઈ છે. હવે સિગ્નલ આવે તો ગાડી ચાલુ થાય. મિત્રો, આ હતું સાણંદ રેલવે સ્ટેશન. એટલે સાણંદ રેલવે સ્ટેશનથી થોડીક પહેલાં ટ્રેન ઊભી રહી ગયેલી, એટલે ક્રોસિંગ હતું એટલે બીજી ટ્રેન નીકળી ગઈ અને આ ટ્રેન પછી નીકળી એટલે સિગ્નલ આવી ગયેલું. હવે સાણંદથી તો નીકળી ગઈ છે, પણ 11:45 વાગે એટલે 12 વાગતાની સાથે વિરમગામ પહોંચશે આ ટ્રેન.
વિરમગામ આવ્યું છે. ટાઈમ થયો છે 11:55, એટલે આપણે નીકળ્યા હતા અમદાવાદથી 10:45 નીકળ્યા હતા, એટલે આ કમસે કમ 10 મિનિટ લેટ થઈ છે ટ્રેન. વિરમગામ આવી ગયું છે. જે વિરમગામનું પ્લેટફોર્મ નંબર 1 રેલવે સ્ટેશન છે. મિત્રો, 11 વાગીને 57 મિનિટે પ્લેટફોર્મ નંબર 1 પર ઊભી છે. આ વિરમગામનું પ્લેટફોર્મ નંબર 1 રેલવે સ્ટેશન છે. હવે જોઈએ કેટલા વાગે નીકળે છે. એટલે 10-15 મિનિટ લેટ થઈ ગઈ ટ્રેન. હવે આન પછી આવશે રેલવે સ્ટેશન તો બતાવશું. એટલે એક આવો નજારો છે અને પ્લેટફોર્મ નંબર 1 વિરમગામનું. અને આ ટ્રેનનું નામ કહું તો મિત્રો, જયપુર ઓખા એક્સપ્રેસ ટ્રેનનું નામ છે 20952.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, અને આ ભાઈ છે, ઉભા રહો, ઉભા રહો ભાઈ, ઉભા રહે. આ બે ભાઈ છે, આમ કામ કરે છે. કઈ કામ કરો છો તમે બે જણા?
જોબ.
કઈ જગ્યાએ?
આપણા મુંબઈમાં.
એટલે આ મુંબઈ અહીંથી ડેલી અપડાઉન કરો છો ને? આ બે ભાઈ ભાઈઓ તમે બે?
હા, બે ભાઈ.
આ બંને ભાઈ છે, એટલે ડેલી અપડાઉન કરે છે અને આર્ટ્સ એટલે કમ્પ્યુટર નું કામ કરે છે. એટલે બે નાના. તમારી ઉંમર કેટલી છે ભાઈ?
આની તો 18 18.
અને તારી?
મારી તો 18, આની થી મોટો છું.
એટલે બંનેની 18 વર્ષ છે, પણ લાગતા નથી, પણ કામ કરે છે. વિચાર કરો, ડેલી 8 કલાક અપડાઉન કરે છે. આ બે જણા વિરમગામમાં કામ કરે છે, તો જાય છે અને ડેલી અપડાઉન કરે છે. મિત્રો, આવા નવા ભાઈ મળતા રહે છે. તો આપણે હવે કેટલા વાગે નીકળે જોઈએ. તો મિત્રો, 3 મિનિટ પછી સિગ્નલ આવી ગયું છે. 9-12 વાગે ટ્રેન નીકળી ગઈ છે, એટલે સિગ્નલ આવી ગયું, એટલે 12 વાગે 3 મિનિટ પછી નીકળી ગઈ છે. નીકળવા માટે તૈયાર થઈ ગઈ છે વિરમગામથી. તો મિત્રો, અહીંથી 12:02 એટલે 15 મિનિટ લેટ થઈ છે વિરમગામથી. એટલે સુરેન્દ્રનગર 1 કલાક પછી, એટલે 1 વાગીને 2 મિનિટે Surendranagar railway station platform number 1 પર આવશે ટ્રેન અને અહીંથી નીકળી ગઈ છે. વિરમગામથી ટ્રેન નીકળી ગઈ છે. તો મિત્રો, આ છે સુરેન્દ્રનગર જંકશન રેલવે સ્ટેશન છે. આ પ્લેટફોર્મ નંબર 1 છે. તો મિત્રો, આ છે સુરેન્દ્રનગર જંકશન અને આ પણ નીકળવા માટે તૈયાર છે. જે સુરેન્દ્રનગર જંકશન છે એ રેલવે સ્ટેશન આવ્યું છે, પ્લેટફોર્મ નંબર 1, જે 1 વાગ્યા પહેલા આવી ગયું છે. ટાઈમ તમને કહીએ તો 12 વાગીને 53 કે 54 મિનિટે આવ્યું હતું એ પ્લેટફોર્મ નંબર 1 પર અને નીકળવા માટે 56 નીકળવા માટે તૈયાર થઈ ગયું છે. સિગ્નલ પર આવી ગયું છે, એટલે હવે ટ્રેન નીકળશે. બાકી તો આગળ આવશે, હવે રાજકોટ આવશે એ 2 કલાક, હા, 1.5-2 કલાક પછી આવશે. તો મિત્રો, આ છે વાંકાનેર રેલવે સ્ટેશન અને સુરેન્દ્રનગરથી ટ્રેન ઉપડે છે તો 2 કલાક પછી ડાયરેક્ટ રાજકોટ જાય છે, પણ આજે વાંકાનેર રેલવે સ્ટેશન ઊભું રહી છે.
આ છે વાંકાનેરનું રેલવે સ્ટેશન. તો મિત્રો, આવી ગયું છે રાજકોટ જંકશન. 2:50, એટલે 4 મિનિટ લેટ પડી છે. એટલે ટ્રેન આગળ રેલવે સ્ટેશનથી આગળ 5 મિનિટ ટ્રેન ઊભી રહેલી, પછી પાછી ચાલુ થઈને પછી આવી, એટલે 4 મિનિટ લેટ થઈ છે. અને પ્લેટફોર્મ નંબર 3 પર આવવાની છે રાજકોટ રેલવે સ્ટેશન. તો મિત્રો, 2:46 Rajkot railway station platform number 3 પર ટ્રેન આવી છે અને જે આગળ પહેલાં 5 કે 10 મિનિટ રેલવે સ્ટેશન પહેલાં ઊભી રહેલી અને 2:51 નીકળવાની છે. 5 મિનિટ અહીં પ્લેટફોર્મ પર ઊભી રહેશે અને પછી નીકળશે અને આગળ આવશે હાપા, જામનગર, ખંભાળિયા અને પછી આપણું છે દ્વારકા. તો હવે 2 કે 3 રેલવે સ્ટેશન રહ્યા છે, પછી આવી જશે દ્વારકા. તો મિત્રો, 4:08 હાપા રેલવે સ્ટેશન પર ટ્રેન આવી છે, એટલે કમસે કમ 6થી 7 મિનિટ લેટ છે. અને આ છે હાપાનું રેલવે સ્ટેશન. એ બાજુ તમને રેલવે સ્ટેશન બતાવું તો થોડુંક આગળ રહી ગયું છે રેલવે સ્ટેશન. અહીં બાજુ રેલવે સ્ટેશન આગળ રહી ગયું છે અને અહીંથી હવે જામનગર 20 મિનિટ પછી, એટલે 4:20 જામનગર તમને પહોંચાડી દેશે. પછી જામનગર પછી ખંભાળિયા આવશે અને ખંભાળિયા પછી દ્વારકા આવશે. મિત્રો, ડિલે થતા થતા 23 મિનિટ ડિલે થઈ ગઈ છે. હાપા રેલવે સ્ટેશનથી અહીંથી નીકળે છે ટ્રેન. જો સિગ્નલ પણ આપે છે, એટલે અહીંથી બેસીને આપણે નીકળશું. 4:31 Jamnagar railway station platform number 1 પર ટ્રેન આવી છે. આમ અડધો કલાક લેટ ચાલે છે. હવે એક જ સ્ટેશન બાકી છે, ખંભાળિયા રેલવે સ્ટેશન, પછી આપણે દ્વારકા પહોંચી જશું. અને આ છે જામનગરનું રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 1. તો મિત્રો, 4:36 રવાના થઈ ગઈ છે જામનગર રેલવે સ્ટેશનથી ને આગળનું બીજું રેલવે સ્ટેશન આવશે ખંભાળિયા અને પછી આપણે જઈશું દ્વારકા. कौन से रिलायंस तो हाँ, रिफाइनरी सबसे बड़ी इधर ही है ना।
તો મિત્રો, ખંભાળિયા રેલવે સ્ટેશન પહેલાં 5:12 વંદે ભારત ટ્રેન આવવાની છે, તો તમે જોજો કેવી રીતે જાય છે, કેટલી સ્પીડ છે.
તો મિત્રો, ખંભાળિયા રેલવે સ્ટેશન અડધો કલાક મોડી ટ્રેન ચાલતેલી, જે હાપા પછી 15 મિનિટ લેટ થઈ, એમ થતાં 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 અડધો કલાક લેટ થઈ ગઈ છે. એટલે ખંભાળિયા છેલ્લે 5:30 વાગે ટ્રેન આવી છે. એટલે હવે ડાયરેક્ટ કલાક પછી 6:30, હા, 6:30, 6:45 વાગે દ્વારકા રેલવે સ્ટેશન પહોંચશે. અને અહીં પ્લેટફોર્મ નંબર 1 પર ટ્રેન આવી છે, પ્લેટફોર્મ નંબર 1 પર. અને પહેલાં ટ્રેન આખી ફૂલ ભરેલી હતી, હવે ધીરે ધીરે ખાલી થતી જાય છે. એટલે દ્વારકા જતા સુધી આખી ખાલી થઈ જાય. છેલ્લે દ્વારકા અને ઓખા પ્લેટફોર્મ છે, પછી આગળ કોઈ પ્લેટફોર્મ નથી, ત્યાં છેલ્લું એન્ડ છે. તો મિત્રો, 5:37 ખંભાળિયાથી ટ્રેન નીકળી ગઈ છે અને હવે દ્વારકા કેટલા વાગે પહોંચાડે હવે આપણે જોઈએ. આમ તો 6:30નો ટાઈમ છે, એટલે 7, 6:45 તો થઈ જશે, તો પણ આપણે જોઈએ કે કેટલા વાગે પહોંચાડે છે.
વાસુદેવાય હરિ ઓમ નારે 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 નારે.
તો મિત્રો, 6:28 દ્વારકા રેલવે સ્ટેશન પર આવી ગયા.
દયાળુ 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 દ્વારકાના નાથ મારો બાપો.
હવે અહીં કરવાનું. તો મિત્રો, હવે અહીંથી આપણે જઈએ છીએ દ્વારકા અને અહીંથી 4થી 5 કિલોમીટર દૂર આવેલું છે દ્વારકા. અને અહીંથી બધા ઉતરી ગયા છે. જો અહીંથી હવે એક જ રેલવે સ્ટેશન છે, જે ઓખા રેલવે સ્ટેશન છે. બધા અહીં જ ઉતરી ગયા છે, એટલે દ્વારકાધીશના દર્શન કરવા જવાના. પૂનમ બી છે, આ બધા દર્શન કરવા માટે આવ્યા છે. તમને રિક્ષા કઈ બાજુ છે? રિક્ષા તમે રેલવે સ્ટેશનની બહાર જશો એટલે ડાયરેક્ટ તમને સામે રિક્ષા મળી જશે, ત્યાંથી તમે રિક્ષામાં બેસી જઈ શકો છો.